Jay shree Krishna મિત્રો. મિત્રો, આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે ભગવદ્ ગીતાનો છઠ્ઠો અધ્યાય એટલે કે આત્મસંયમ યોગ વિશે, કે આ અધ્યાયની અંદર ભગવાન કૃષ્ણ દ્વારા એ મનુષ્યને શું સંદેશો પાઠવ્યો છે તેના વિષય ઉપર આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે. તો મિત્રો, સંપૂર્ણપણે વિડીયોની અંદર બન્યા રહેજો. મિત્રો, આ આત્મસંયમ યોગ, આ આત્મસંયમ યોગની અંદર મિત્રો ભગવાન કૃષ્ણ દ્વારા meditation ની વાત કરી છે અને મનની વાત કરી છે. કારણ કે મિત્રો, જે આપણો મોટા મોટો શત્રુ ગણાય છે અને જે આપણો મોટા મોટો મિત્ર ગણાય છે એ આપણું મન છે. મિત્રો, આપણા ઉપર ડિસાઇડ કરતું હોય છે કે મનને આપણે મિત્ર બનાવો કે આપણે શત્રુ બનાવો. જો મિત્રો મન આપણા કંટ્રોલમાં હોય છે, આપણા આધીન હોય છે, તો આપણે જે છે પુણ્યના કામ કરીએ છીએ, સત્કર્મના કાર્ય કરીએ છીએ. અને મન આપણા કંટ્રોલમાં નથી, આપણા કાબુમાં નથી, આપણા નિયંત્રણમાં નથી, તો મિત્રો આપણે પાપના કાર્ય કરતા હોઈએ છીએ અને આપણા મન કે તેમ આપણે દોરવી જતા હોઈએ છીએ. તો મિત્રો, આ અધ્યાયની અંદર ભગવાન કૃષ્ણ દ્વારા એ મનને નિયંત્રણ કરવાના જે છે ઉપાયો બતાવે છે. કારણ કે મિત્રો, મનને કંટ્રોલ કરવું એ આધ્યાત્મિક માર્ગમાં ખૂબ જરૂરી છે. જે મિત્રો ભજન માર્ગમાં છે, જે મિત્રો આધ્યાત્મિક માર્ગમાં છે, ધર્મના માર્ગે છે, તે મિત્રોને મનને કંટ્રોલ કરવું ખૂબ આવશ્યક છે. કારણ કે મિત્રો, જે વ્યક્તિ આધ્યાત્મિક માર્ગમાં નવધા ભક્તિ કરે છે તે ત્યારે મિત્રો તેનું મન એ ખૂબ વિચલિત થતું હોય છે અને ખૂબ જ પ્રેશર આપતું હોય છે કે ખરાબ કાર્ય તરફ દોરવી જવા માટે. અને જો મિત્રો તે આપણે ખરાબ કાર્ય તરફ દોરવતા નથી અને સત્કાર્યમાં જ તે આધ્યાત્મિક માર્ગમાં જ તે આગળ વધી છે, તો એક ટાઈમ એવો આવે છે જ્યારે મન આપણું સંપૂર્ણ આધીન થાય છે. બીજું એ મિત્રો કે આપણે મનને કંટ્રોલ કરવાની અંદર, મનને આપણે કાબુ કરવાની અંદર જે છે મનને આપણે ફૂલ કંટ્રોલ નથી રાખવાનું. કારણ કે મિત્રો, જેમ આપણે એને કંટ્રોલ કરશું, આપણે કોઈ પણ એક સ્પ્રિંગ હોય છે, સ્પ્રિંગને આપણે ફૂલ દબાવીએ છીએ ત્યારે મિત્રો એ સ્પ્રિંગ ખૂબ ઉછળે છે. એવી રીતે મન છે, મનને આપણે કંટ્રોલ કરવા માટે એના ફૂલ એના ઉપર બળજબરી આપવાની નથી. કારણ કે મિત્રો, જો આપણે એના ઉપર બળજબરી દઈશું મનની ઉપર આપણે કંટ્રોલ કરવા માટે, તો મિત્રો એ મન ઉછળશે અને આપણે જે છે એ આપણા મન આખું આખું વિચલિત થઈ જશે. તો એવી રીતે મિત્રો મનને આપણે ધીમે ધીમે છે એ કંટ્રોલ કરવાનું છે. તો મિત્રો, આ મનને ધીમે ધીમે કંટ્રોલ કરવા માટે ભગવાન કૃષ્ણએ કહે છે કે સાધના, meditation વિશે કહે છે. અને આપણી જે ભૂખ છે, નિંદ્રા છે, આપણી જે કાર્ય છે તે દરેક ઉપર નિયંત્રણ રાખવું અને દરેકને સમતલ રાખવું એ ખૂબ જરૂરી છે. આપણે મિત્રો ખોરાક પણ સમતલ માત્રામાં લેવો જોઈએ, ઊંઘ સમતલ માત્રામાં લેવી જોઈએ, અમુક નિયંત્રણ હોવા જોઈએ જેથી કરીને મન ઓટોમેટિક એ નિયંત્રણમાં આવી જાય છે. બીજું એ મિત્રો કે ભક્તિની અંદર આપણે ધ્યાન જે છે meditation નો ઉમેરો કરી તો મનને જે છે કંટ્રોલમાં લાવવું ખૂબ સહેલું છે. અને ઘણી બધી વાર મિત્રો આપણે જોઈએ છીએ કે આધ્યાત્મિક માર્ગમાં આપણે વિઘ્ન આવે છે કે કોઈ પણ આપણા એવા યુગની અંદર કે કોઈ પણ એવા યુગની અંદર જોઈએ તો સાધુ મહાત્મા હોય છે જે સાધના કરતા હોય છે, તેને અપ્સરાઓ જોઈને મન મોહિત થઈ જતું હોય છે, તેના અંદર કામ વાસના આવી જતી હોય છે. તેનું કારણ એક જ છે, મુખ્ય છે મન. આપણે જોઈએ છીએ કે એટલા મહાન તપસ્વી સાધુ હોય છે, હજાર વર્ષ લાખો વર્ષ સુધી તપસ્યા કરતા હોય છે, છતાં પણ એનું મન એ વિચલિત થઈ જતું હોય છે. તો મિત્રો આપણે તો કળિયુગના માનવ છીએ, તો આપણું મન એ મિત્રો વિચલિત થવામાં જે છે એ સેકન્ડ ભરની વાર પણ નથી લાગતી. તો એવી રીતે મિત્રો આપણે અભ્યાસ દ્વારા તે મનને આપણે નિયંત્રણ કરી શકશું. બીજું આ અધ્યાયની અંદર મિત્રો કહે છે ભગવાન કૃષ્ણ દ્વારા કે ઘણા એવા બધા વ્યક્તિ હોય છે કે આ જન્મની અંદર ભક્તિની સ્ટાર્ટિંગ કરે છે, તેના મનમાં વિચાર આવે છે કે આપણે ભક્તિ તરફ આગળ વધીએ, પરંતુ મિત્રો અમુક એવા સંજોગો આવે છે, અમુક એવા આવે છે જેના કારણે ભક્તિ અધૂરી રહી જતી હોય છે. તો મિત્રો આ ભક્તિ અધૂરી રહી જતી હોય છે અને છે, પરંતુ મિત્રો આ ભક્તિ તેને આગળના જન્મમાં પ્રાપ્ત થતી હોય છે. આપણે મિત્રો કહેવામાં આવે છે કે આપણે જે છે એ આપણે હારવાર કશું પણ લઈ નથી જવાના. જ્યારે આપણે મૃત્યુ થશે ત્યારે આપણે કાંઈ પણ એક આપણે જે કમાયેલું હશે કાંઈ પણ લઈ નથી જવાના, પરંતુ મિત્રો જે આપણે ભક્તિ કરેલી છે, સારા કર્મ કર્યા છે, કોઈને હેલ્પ થયા છીએ, તો મિત્રો તે બધી વસ્તુ છે એ આપણે આગળના જન્મમાં આપણા પુણ્ય, આપણે સત્કર્મ, આપણા કર્મ, આપણા ભક્તિ, દરેક વસ્તુ એ આપણે આગળના જન્મમાં લઈ જશું અને ત્યાંથી મિત્રો આપણે ભક્તિ એ આપણી સ્ટાર્ટ થશે. અને જ્યાં સુધી આપણે મોક્ષ નહીં પ્રાપ્ત કરીએ, ભગવાન પ્રાપ્તિ નહીં કરીએ, ત્યાં સુધી મિત્રો આપણી ભક્તિ એ કન્ટિન્યુઅસલી રહેશે. મિત્રો આ વાત એવી છે કે એક તણખલું છે એને આગની જરૂર છે. મિત્રો જો તણખલું છે એ આગ પકડી લે તો મિત્રો એ ઘણું પ્રજ્વલિત થઈ જાય છે. એવી રીતે મિત્રો મનુષ્યને ખાલી ભક્તિની જરૂર છે, ખાલી ભગવાનના નામની જરૂર છે. જો મિત્રો ભગવાનનું નામ આપણે ધીમે ધીમે સ્ટાર્ટ કરીએ, તેનો અભ્યાસ કરીએ, તો મિત્રો ઓટોમેટિક આપણે ભક્તિમય થઈ જતા હોઈએ છીએ. મિત્રો આ અધ્યાયમાં ભગવાન કૃષ્ણ દ્વારા meditation ની વાત કરી છે, ભક્તિ અધૂરી રહી જાય ત્યારે શું થાય છે તેની વાત કરી છે. એવી રીતે મિત્રો ભગવાન કૃષ્ણ દ્વારા જે છે એ દરેક વસ્તુ પર નિયંત્રણ રાખવાની અને તપસ્યા સાધનાની વાત કરી છે. અને સાધના દ્વારા આપણું મન શાંત થતું હોય છે અને જે છે મનમાં બધા આવતા વિચારો એ સ્તબ્ધ થઈ જતા હોય છે. તો મિત્રો આપણે ડેઈલી ધ્યાનનો અભ્યાસ કરીએ છીએ તો આપણું મન શાંત અને એકાગ્રચિત્ત એ બની જતું હોય છે અને આપણા વિચારો ઉપર આપણે ધીમે ધીમે એ કંટ્રોલ એ લાવી શકીએ છીએ. તો મિત્રો હવે આપણે વિડીયોનો વિરામ લઈએ અને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં તમારા ભગવાનનું, તમારા મનગમતા ભગવાનનું નામ જરૂરથી લખજો. અને મિત્રો તમારા જે આધ્યાત્મિક માર્ગ છે, તમારો ભક્તિ માર્ગ છે, તેમાં સતત ને સતત એ અભ્યાસ એ શરૂ રાખજો, જેથી કરીને એક ટાઈમે તમે સંપૂર્ણ ભક્તિમય બની જશો. અને સાથે સાથે મિત્રો સારા કર્મ, સાધના, દરેક વસ્તુની જરૂરિયાત એ આ ભક્તિ માર્ગની અંદર આપણે પડે છે અને જેથી કરીને આપણી ભક્તિમય જીવન આપણું એ સ્ટ્રોંગ બનતું હોય છે. કૃષ્ણ, Radhe radhe.